ઉપરથી કહેવાતા અમદાવાદના રોડ રસ્તા ખખડધજ હાલતમાં જોવા મળ્યા સાણંદ સર્કલથી એસપી રિંગ રોડના શાંતિપુરા સર્કલ વચ્ચેનો રસ્તો અત્યંત ખરાબ હાલતમાં છે એએમસી અંતર્ગત આવતા રોડ ખખડધજ હાલતમાં જોવા મળ્યા રોડ પર વારંવાર થીગડા રૂપે રિપેરિંગ કામ કરવાના કારણે રોડ સમાંતર નથી રહ્યો ઉબડ ખાબડ રોડ કારણે વાહન ચાલકો ભારે હાલાકી ભોગવવી પડી રહી છે એક તરફ વાહન ચાલકો પરેશાન છે તો બીજી તરફ તંત્ર નિંદ્રામાં છે અમદાવાદ શહેરમાં પ્રવેશવાના જુદા જુદા માર્ગોને આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાની મોટી મોટી વાતો મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેના શાસકોએ કરી છે પરંતુ શહેરમાં હજી પણ ઘણા એવા વિસ્તારો ઘણા એવા રોડ છે કે જ્યાં રોડ નહીં પરંતુ ખાડાનું સામ્રાજ્ય છે આવો જ એક રોડ છે શાંતિપુરા સર્કલથી સાણંદ ચોકડી તરફનો જે તે સમયે નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા પાસેનો આ રોડ હતો પરંતુ ટૂંક સમય પહેલાં આ રોડનું જે પઝેશન છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનને મળી ચૂક્યું છે પરંતુ આપ જોઈ શકો છો રોડની જે હાલત છે કારણ કે આ રોડ પરથી પસાર થતા વાહનો જાણે કે કોઈ એમ્યુઝમેન્ટ પાર્કની રાઈડનો અનુભવ કરતા હોય તેવો અનુભવ થાય છે રોડ તો છે પરંતુ ત્યાં ઠેક ઠેકાણે થીગડા મારેલા છે એટલે રોડનું લેવલ નથી કેટલાક સ્થળ પર તો ડામર આખે આખો ગાયબ થઈ ગયો છે ઘસાઈ ગયો છે અને ઉખડીને કપચી પણ બહાર આવી ગઈ છે એટલે હાલ આ મામલે કોઈ સત્તાવાર કંઈ કહેવા તૈયાર નથી પરંતુ માહિતી જે મળી છે તે મુજબ કોર્પોરેશનને આ રોડનું પજેશન મળ્યા બાદ તેઓએ આ રોડને નવો બનાવવાનું કામ હાથ પર લીધું છે પરંતુ જોવાનું એ રહે છે કે આ કામ ક્યારે શરૂ થાય છે અને ક્યારે પૂર્ણ થાય છે કારણ કે અનેક એવી જાહેરાતો છે જે કોર્પોરેશન કરે છે પરંતુ આજ દિન સુધી તે પૂર્ણ જ નથી થઈ पर्सन शैलेश साथे अर्पण कायदेवाला झी मीडिया अमदाबाद